નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને આજના તાજા સમાચારની અંદર આપ સર્વ સાથી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારની સાથે જ ગુજરાત રાજ્યના નવા જે સમાચારો સામે આવી રહ્યા છે એના અંગે આપણે ચર્ચા કરશું, એમના વિશે વાત કરશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી તમને મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર વિશે છે એ તાત્કાલિક સમાચાર મળી જાય.
રેશન કાર્ડ ઉપર બે લાખ રૂપિયાની લોન, હવે સસ્તા અનાજની દુકાનોને તાળા નહીં જોવા મળે. પશુપાલકો માટે એક લાખ સાઠ હજાર રૂપિયાની સહાય, પાંચ રૂપિયામાં મકાન બસેરા યોજના, રિક્ષા ખરીદવા ઉપર અડતાલીસ હજાર રૂપિયાની સહાય, ખેડૂતો ખુશખબર પચાસ ટકા સહાય ગામડાના લોકો માટે છે એ જાહેરાત કરવામાં આવી છે. હવે શું છે કેવીસીસી યોજના અને આ વર્ષે ખેડૂતોને કેટલા રૂપિયાની મળશે લોન? તેમજ કરોડો ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે પીએમ કિસાન યોજનાનો અઢારમા હપ્તાને લઈને. તેમજ અતિવૃષ્ટિમાં પશુપાલકોને થયેલ નુકસાન અંગે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. સપ્ટેમ્બર મહિના સુધી તમારી પાસે તક છે, જૂના આધાર કાર્ડને નવા બનાવી શકો, અપડેટ કરી શકો. હવેથી મિત્રો સસ્તા અનાજની દુકાનોને તાળા નહીં જોવા મળે. જે સસ્તા અનાજની દુકાનો બંધ રહેતી હતી એ હવે જોવા નહીં મળે. એનું કારણ છે ગુજરાતમાં બોતેર લાખ નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના કાર્ડ ધારકો છે, જેઓ રાજ્ય સરકારના સસ્તા અનાજનો લાભ મેળવે છે. જોકે ઘણી વખત સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજ ચોરી અને ગેરરીતિ જેવી ઘટનાઓ સામે આવે છે, જેને અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, એટલે કે કોઈ બીજાને ભાડે પણ આપી શકશે નહીં. મિત્રો, રેશન કાર્ડ ઉપર બે લાખ રૂપિયા સુધીની લોન મળે છે. દેશમાં કરોડો લોકો પાસે રેશન કાર્ડ છે અને મોદી સરકાર પણ અન્નપૂર્ણા યોજના હેઠળ લગભગ એંસી કરોડ લોકોને મફત અનાજ આપે છે. જો તમે પણ તમારા કાર્ડ ઉપર મફત અનાજ રેશન લઈ રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે જ છે. વાસ્તવમાં સરકાર માત્ર રેશન કાર્ડ ઉપર અનાજ જ નહીં પરંતુ સસ્તા દરે લોન પણ આપે છે. લોનની રકમ બે લાખ રૂપિયાથી દસ લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. આના ઉપર વ્યાજ દર પણ છે સામાન્ય લોન કરતાં ઘણો ઓછો આવે છે. આ યોજના કોના માટે છે? તો મિત્રો, હરિયાણા સરકારે ખાસ કરીને અનુસૂચિત જાતિના બીપીએલ કાર્ડ ધારકો માટે આ યોજના શરૂ કરી છે. આ યોજના અનુસૂચિત જાતિ નાણાં અને વિકાસ નિગમ દ્વારા સ્વરોજગાર યોજના હેઠળ ચલાવવામાં આવી રહી છે, જેમાં મિત્રો આ યોજના હેઠળ યુવાનોને પોતાના વ્યવસાય શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. તેના વ્યાજ ઉપર રિબેટ પણ મળે છે, જેના કારણે અસરકારક વ્યાજ દર ઘટીને ચારથી છ ટકા પણ થઈ જાય છે. ત્યારબાદ મિત્રો, પશુપાલકોને એક લાખને સાઠ હજાર રૂપિયાની સહાય. ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ મનરેગા પશુ શેડ યોજના બે હજાર ચોવીસ હેઠળ દેશના પશુપાલકો માટે આશીર્વાદરૂપ બની રહી છે. આ યોજનાનો ઉદ્દેશ પશુપાલકોને આર્થિક સહાય પૂરી પાડી તેમના પશુઓ માટે સુરક્ષિત આશ્રયનું નિર્માણ કરવામાં મદદ કરવાનો છે. આ યોજના અંતર્ગત પશુપાલકોને પોતાની જ જમીન ઉપર પશુઓ માટે શેડ બનાવવા માટે એક લાખ સાઠ હજાર રૂપિયાથી સુધીની સહાય પણ મળે છે. તો મિત્રો, આ યોજના અનેક ફાયદા છે. પશુપાલકોને શેડ બનાવવા માટે મળતી આર્થિક સહાયથી તેઓ પોતાના પશુ માટે સુરક્ષિત અને આરોગ્યપ્રદ વાતાવરણનું પણ નિર્માણ કરી શકે છે. આ શેડ વરસાદ, તડકો અને અન્ય કુદરતી આફતોથી પશુઓનું રક્ષણ પણ આપે છે.
જેનાથી મિત્રો પશુઓની સંખ્યામાં વધારો અને તેમના સ્વાસ્થ્યમાં સુધારો પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો પાંચ રૂપિયામાં મકાન અને બસેરા યોજના. ગુજરાત રાજ્યમાં શ્રમિકોની હિતમાં આજે અમદાવાદ ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ શ્રમિક બસેરા યોજના અંતર્ગત પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ યોજના હેઠળ શ્રમિકોનું કામકાજના નજીકના સ્થળે આવાસ મળશે. ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને છે એ આશ્રય આપવાનો ટાર્ગેટ છે. છ વર્ષથી નાના બાળકોને વિનામૂલ્યે રહેવાની જગ્યા પણ મળશે. પાંચ રૂપિયાના ટોકન દરે આવાસ અપાશે અને આ માટે પંદરસો કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને રાજકોટના કુલ મળી અને સત્તર સ્થળોએ લગભગ પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ યોજના બનશે. પ્રતિ વ્યક્તિ પ્રતિદિન પાંચ રૂપિયાના ભાડામાં પાયાની સુવિધા પણ મેળવશે. હવે મિત્રો રિક્ષા ખરીદવી હોય તો અડતાલીસ હજાર રૂપિયામાં તમને રિક્ષા મળી જશે. તો શું ખરેખર અડતાલીસ હજાર રૂપિયામાં રિક્ષા મળે છે? તો મિત્રો સમાચાર એવા છે કે રિક્ષા ખરીદવા માટે મિત્રો હવે તમને અડતાલીસ હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જે મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય તેમના માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આ રિક્ષા મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા છે. જે લોકોએ ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમના માટે મોટી જાહેરાત કરી શકાય છે. તો ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે તે માટે મિત્રો આ નવી સહાય જાહેરાત કરવામાં આવી છે. જેની અંદર જે મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય અને અડતાલીસ હજાર રૂપિયાની સુવિધા આપવામાં આવશે. અને આ યોજનાની અંદર કોને કોને લાભ મળશે તેની વાત કરી દઈએ તો રિક્ષા ચાલક મહિલા, આજે સાહસિક વર્ગો હોય એમને, મહિલાઓને, યુવા વર્ગ જે સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય એમને અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોને, જે આર્થિક રીતે પછાત એવા તમામ લોકોને આ યોજના અંતર્ગત અડતાલીસ હજાર રૂપિયાની સહાય મળશે. હવે મિત્રો ખેડૂતો ખુશખબર આવી ગઈ છે, પચાસ ટકા સુધીની સહાય. ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ પાંચ હજાર મેટ્રિક ટનથી મોટા અને દસ હજાર મેટ્રિક ટન ક્ષમતા ધરાવતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે એકદમ એકમ દીઠ ખર્ચના મહત્તમ પચાસ ટકા સહાય મહત્તમ રૂપિયા લેખે ત્રણસો ને ઓગણએંસી લાખ એટલે કે ત્રણ કરોડ ઓગણએંસી લાખ રૂપિયા સુધીની સહાય સરકાર છે એ જે લાભાર્થીઓને ક્રેડિટ લિંક બેંક સાથે એટેન્ડ સબસિડી હોય એમના તરીકે છે ચૂકવવામાં આવી શકે છે. આ નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા કુલ પચાસ કરોડની માતબર રકમ પણ ફાળવવામાં આવે છે. હવે મિત્રો ગામડાના લોકો માટે પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. હર્ષ સંઘવીએ જણાવ્યું કે આજે તે આગામી સમયમાં પોલીસ ગુના સ્થળે પહોંચવાના રિસ્પોન્સ ટાઈમ ઘટાડવામાં આવશે. એટલે મિત્રો એકસો ને બાર ટોલ ફ્રી નંબર સેવા શરૂ કરવામાં આવી છે, જેના કારણે ગુના સ્થળે કોઈપણ વ્યક્તિ ફોન કરશે તો રાજ્યના ગ્રામ્ય વિસ્તારમાં પોલીસ માત્ર વીસ મિનિટમાં પહોંચી જશે, જ્યારે શહેરી વિસ્તારમાં માત્ર દસ જ મિનિટમાં પહોંચી જશે. શું છે કેસીસી યોજના? આ વર્ષે કેટલા ખેડૂતોને મળશે લોનનો લાભ? તો ખેડૂતોને ખેતી માટે હંમેશા પૈસાની જરૂર પડે છે. પાકનું વાવેતર, ખાતર, પાણી આપવા માટે, તેમની કાળજી લેવા માટે ખેડૂતે બમણા વ્યાજની પૈસા લાવવા પડે છે.
ઘણી વખત ખેડૂતો શાખાઓ અને બેંકો પાસેથી ઊંચા વ્યાજે દરે લોન પણ લે છે. આવી સ્થિતિમાં ખેડૂતો પાકના અભાવે અથવા તો ખરાબ ઉપજને કારણે દેવાદાર બનીને ફસાઈ જાય છે. સરકારે ખેડૂતોના લાભ માટે Kisan credit card K C C loan યોજના શરૂ કરી. કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ ખેડૂતો તેમની જમીન ગીરવી મૂકીને ખૂબ ઓછા વ્યાજ દરે ખેતી માટે લોન લઈ શકે છે. સરકાર દ્વારા ખેડૂતો માટે લાવવામાં આવેલી આ લોન યોજનાને કિસાન ક્રેડિટ કાર્ડ અથવા તો ગ્રીન કાર્ડ કહેવામાં આવે છે. આ યોજના ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ભારત સરકાર દ્વારા ભારતીય રિઝર્વ બેંક અને નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતો તેમની નજીકની બેંકોમાં જઈને તેમની જમીનના દસ્તાવેજો સબમિટ કરીને લોન મેળવી શકે છે અને સરકાર દ્વારા ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે અને સાવ સસ્તા વ્યાજ દરે આપવામાં આવે છે. તો ખેત ધિરાણ ઉપર પણ રાજ્ય સરકારની સબસિડી ન મળતા ખેડૂતો હેરાન પરેશાન થયા છે. એમાં ખેડૂતોના હિતમાં ત્રણ લાખ રૂપિયા સુધીના ખેત ધિરાણ ઉપર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઝીરો ટકાના વ્યાજના દરથી લોન આપવામાં આવશે. રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં સાત ટકા વ્યાજ સહાય જમા થતી હોય, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વ્યાજ સહાય જમા થાય છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી નથી. છેલ્લા બે વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતાં ખેડૂતોની હાલત કફોડી બની જાય છે. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકોમાં વારંવાર આવી ફરિયાદો પણ જોવા મળતી હોય છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોએ વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત ગુજરાત રાજ્ય ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં. મિત્રો, હવામાન વિભાગની રાહત ભરી આગાહી, જેમાં ગુજરાત ઉપર હવે વાતાવરણ પલટવાર થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં ભારે વરસાદ અને પૂરના કારણે ઘણી તબાહી થઈ છે. હજુ લોકો આ સ્થિતિમાંથી બહાર આવ્યા નથી ત્યાં રાજ્યમાં આગામી છ દિવસ માટે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. જોકે હવે ગુજરાતની જનતાને થોડી રાહત મળવાની છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આગામી અઠવાડિયામાં ભારે વરસાદની આગાહી છે એ કોઈ શક્યતા નથી. આઈએમડી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે આગામી છ દિવસ સુધી ગુજરાતમાં ક્યાંય પણ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું નથી. જે સમાચાર ફરી રહ્યા છે તદ્દન ખોટા છે, એનું ખાસ કરીને તમે ધ્યાન રાખજો. હવે મિત્રો, હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે એકથી છ સપ્ટેમ્બર વચ્ચે રાજ્યમાં છૂટો છવાયો ઝાપટા સ્વરૂપે અથવા તો કહી શકાય કે નહિવત વરસાદ પડવાનો છે. ત્યારબાદ ફેક કોલ અંગે નવા નિયમો છે જાહેર થયા છે. ફેક કોલ અને સ્પામ મેસેજને વધતી સંખ્યાને રોકવા માટે Telecom Regulatory Authority of India T R A I દ્વારા આજથી એક નવો નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. ટીઆરએઆઈ એટલે કે ટ્રાય એ Jio, Airtel, Vodafone, Idea, B S N L કંપનીઓને ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં એકસો ને ચાલીસ મોબાઈલ નંબર રિલીઝ શરૂ થતાં જે સિરીઝ છે એથી શરૂ થતાં ટેલિકોમિક્સ કોલ અને કોમર્શિયલ મેસેજિંગ બ્લોકચેન આધારિત ડીએલટી એટલે કે ડિસ્ટ્રીબ્યુટેડ લેજર ટેકનોલોજી પ્લેટફોર્મ પર શિફ્ટ કરવા જણાવ્યું છે. ત્યારબાદ સમૃદ્ધ ગુજરાતમાં શ્રમિકોનું શોષણ. સમૃદ્ધ ગુજરાતમાં શ્રમિકોનું શોષણ થતું હોય તેવા આંકડા સામે આવ્યા છે. રાજ્યોની સરખામણીમાં ગુજરાતમાં શ્રમિકોને લઘુત્તમ વેતન ઓછું ચૂકવાય છે. મનરેગા હેઠળ શ્રમિકોને રોજગાર પ્રદાન કરવામાં આવે છે. કેન્દ્ર સરકારે માહિતી આપી છે કે સિક્કિમ, તમિલનાડુ, તેલંગાણા, પંજાબ, હરિયાણા, કર્ણાટક અને કેરળમાં મનરેગા હેઠળ લઘુત્તમ વેતન ત્રણસો રૂપિયાથી વધુ ચૂકવાય છે.
ગુજરાતમાં પણ હાલ શ્રમિકોને માત્ર બસો ને એંસી રૂપિયાનું જ વેતન ચૂકવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, મહિલાઓને મળશે સાઠ હજાર રૂપિયાની સહાય. ભારત સરકારે કૃષિ ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓ ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ જેમ કે માટી પરીક્ષણ, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણમાં મદદ કરશે. તેમની સેવાઓ માટે તેઓ સાઠ હજારથી એંસી હજાર રૂપિયા સુધીની વાર્ષિક આવક મેળવશે. હવે કૃષિ સખી બનવા માટે વ્યક્તિએ યોજના માટે અરજી કરવી પડશે અને છપ્પન દિવસની તાલીમ પણ લેવી પડશે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને ગાય દીઠ દસ હજાર રૂપિયાની સહાય મળે છે. ગુજરાત સરકાર કિસાનોની આવક વધારવા અને ખેતી ખર્ચ ઘટાડવા માટે સતત પ્રયત્નશીલ છે. કોરોના મહામારીની અસર સમગ્ર વિશ્વમાં પડી હતી અને દેશભરમાં લોકડાઉન લાગુ કરવામાં આવ્યું હતું. આવા સંજોગોમાં ગરીબ વર્ગ અને ખેડૂતો માટે અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી છે. ગુજરાત સરકારે પણ પોતાના પ્રજાજનોની સહાય માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે દેશી ગાય આધારિત કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખેડૂતોને દર મહિને રૂપિયા નવસો એટલે કે વાર્ષિક દસ હજાર આઠસોની સહાય આપવાનું નક્કી કર્યું છે. આ સહાય મેળવવા માટે ખેડૂતોને ઈ કેવાયસી, ઈ ખેડૂત ઉપર પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી અને આ યોજનાનો લાભ મેળવવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, ડીઝલ કાર બનાવવાનું બંધ કરો નહીં તો આ સમાચાર શું છે? હવે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ એક કાર્યક્રમ દરમિયાન ડીઝલને લઈને મોટી વાત કરી છે. તેમણે કહ્યું, જો ડીઝલ વાહનોનું ઉત્પાદન જલ્દી બંધ કરવામાં નહીં આવે તો હું આ વાહનો પર એટલો ટેક્સ લગાવીશ કે તેનું વેચાણ કરવું મુશ્કેલ થઈ જશે. આપણે ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલ છોડીને પ્રદૂષણ મુક્ત થવા માટે નવા માર્ગ ઉપર ચાલવું પડશે. ત્યારબાદ વિદ્યાર્થીઓ માટે ખુશખબર આવી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગુજરાત દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની આગામી સત્ર એટલે કે બે હજાર પચીસ છવ્વીસની બોર્ડની પરીક્ષાઓ વર્ષમાં બે વખત લેવામાં આવશે. પરીક્ષાઓ બે વાર હાજર રહેવાના કિસ્સામાં ફક્ત તેમના શ્રેય સ્કોર અંતિમ ગણવામાં આવશે. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને એક કાર્યક્રમ દરમિયાન વર્ષમાં બે વખત બોર્ડ પરીક્ષા જાહેરાત કરી હતી. થોડા સમય પહેલાં એક ઇન્ટરવ્યૂમાં તેમણે એમ પણ કહ્યું હતું કે ઉમેદવારો પાસે તેઓ ઈચ્છે તે પરીક્ષામાં ભાગ લેવાનો વિકલ્પ હશે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો ખાતામાં જમા થાય છે. હવે મિત્રો, જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન નિધિ એ માત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની યોજના નથી. તેમના બદલે યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયાની જોગવાઈ કરવામાં આવે છે. પરંતુ તેનો લાભ લે મેળવવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોએ માનધન યોજના હેઠળ પણ અરજી કરવાની રહેશે. જીવનના મહત્વના તબક્કા ખેડૂતોને દર મહિને રૂપિયા ત્રણ હજાર મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતે પીએમ કિસાન નિધિ યોજનાની નોંધણી કરાવવી આવશ્યક છે, અન્યથા તેમને માનધન યોજનાનો લાભ નહીં મળે. તો ચાલો જાણીએ કે માનધન યોજના શું છે.
જે ખેડૂત પહેલાંથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ લઈ રહ્યા છે અને અઢારથી ચાલીસ વર્ષની વયના ખેડૂતો છે એ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતોએ પણ થોડો ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછા પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયાનું રોકાણ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. જે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મળવાનું શરૂ થઈ જશે. જો કોઈ કારણસર રોકાણકારનું અધવચ્ચે અવસાન થાય છે તો તેની પત્ની અને બાળકોને પણ પેન્શનની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો છે એ જોતા રાહ જોતા ખેડૂતોને છે એ અઢારમો હપ્તો ક્યારે મળશે એ અંગે ખુશખબર આવી ગઈ છે. ભારતની પચાસ ટકાથી વધુ વસ્તી ખેતી પર નિર્ભર છે. ખેડૂતોને પ્રોત્સાહિત કરવા અને આર્થિક લાભ આપવા માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. ત્યારે વર્ષે બે હજાર અઢારમાં ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે વર્ષે, એટલે કે વર્ષે કુલ છ હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારે ચાલો જાણીએ કે ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો ક્યારે આવશે. ઓક્ટોબર મહિનામાં આવશે અઢારમો હપ્તો. ભારત સરકારની કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ નાણાં ખેડૂતોને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. ખેડૂતોને ચાર મહિનાના અંતરે એક હપ્તો આપવામાં આવે છે અને પ્રાપ્ત વિગતો મુજબ કિસાન સન્માન નિધિ યોજના આગામી હપ્તો છે એ ઓક્ટોબર મહિનામાં આવી શકે છે. પચાસ હજાર રૂપિયાની મફતની સહાય રાજ્યમાં.